શ્રી ગણેશાય નમઃ. અધ્યાય બત્રીસમો. વીરભદ્રનો યજ્ઞમાં ઉત્પત્તિ. શ્રુતો વર્તમાન દક્ષ કિમક્ષાતિદાર બુધ અન્યે ચ કૃતવાનમ કિમ તદસ્ય ભુક્તિમ વદ. નારદે પૂછ્યું, હે બ્રહ્મન! આકાશવાણી સાંભળ્યા પછી દુષ્ટાત્મા દક્ષે શું કર્યું હતું? બીજાઓએ શું કર્યું હતું અને પછી શું બનવા પામ્યું હતું તે તમે કહો. મહર્ષિ ભૃગુના મંત્રબળથી પરાજિત થયેલા શિવગણોએ પછી શું કર્યું હતું? તેઓ યજ્ઞમંડપમાંથી ક્યાં ગયા હતા તે પણ તમે વિસ્તારથી કહો. બ્રહ્માએ કહ્યું, હે નારદ! આકાશવાણી સાંભળી બધા વિસ્મિત થઈ ભયભીત થઈ ગયા. તેઓ કંઈ બોલી શક્યા નહીં અને સ્તબ્ધ બની તેઓ જે હાલતમાં બેઠા કે ઊભા હતા તેમ સ્થિર થઈ ગયા. ભૃગુના મંત્રબળથી નાશ પામતા ઉગરી ગયેલા શિવગણો ત્યાંથી શિવના શરણે ગયા. તેમણે મહાદેવને પ્રણામ કરી ત્યાં યજ્ઞસ્થળે જે કાંઈ બન્યું હતું તે સારી ઘટના સંભળાવી કહ્યું, હે મહેશ્વર! દુરાત્મા અને અભિમાની દક્ષે પોતાની પુત્રી સતીદેવીનું અપમાન કર્યું અને દેવોએ પણ સતીદેવીનો આદર કર્યો નહીં. એટલું જ નહીં, દક્ષે યજ્ઞમાં આપનો ભાગ રાખ્યો નથી અને આપના માટે તે ઘણાય દુર્વચન બોલ્યો. યજ્ઞમાં આપનો ભાગ નહીં જોતા સતીદેવી ક્રોધે ભરાયા અને પિતાના અઘટિત વર્તાવનો વારંવાર નિંદા કરી. તેમણે તરત જ બધાની સમક્ષ પોતાના શરીરને યોગાગ્નિ દ્વારા બાળીને ભસ્મ કરી નાખ્યું. એ જોઈ અમારા અસંખ્ય ગણો લજ્જાવશ બની પોતાના અંગ પર પોતાના જ શસ્ત્રથી ઘા કરી ત્યાં મરણશરણ થઈ ગયા. આથી બાકી રહેલા અમે દક્ષ પર કોપે ભરાઈ તેના નાશ કરવા તૈયાર થયા, પરંતુ તમારા વિરોધી ભૃગુ ઋષિએ પોતાના પ્રભાવથી અમને તિરસ્કૃત અને પરાજિત કર્યા. એમના મંત્રબળનો અમે સામનો કરી શક્યા નહીં. માટે હે વિશ્વંભર! અમે અત્યારે આપને શરણે આવ્યા છીએ તો અમને એ ભયથી બચાવો. યજ્ઞમંડપમાંથી બધાની વચ્ચે દક્ષ વગેરે દુષ્ટોએ ગર્વથી ફૂલાઈ આપનું કટાક્ષ વચનોથી અપમાન કર્યું છે. હે ભોળાનાથ! આ રીતે અમારું, સતીદેવીનું અને મૂઢબુદ્ધિ દક્ષ વગેરેનું બધું વૃત્તાંત આપને સંભળાવ્યું. હવે આપને યોગ્ય લાગે તેમ ઈચ્છા હોય તેમ કરો. બ્રહ્માએ નારદ આગળ કહ્યું, પોતાના પાર્ષદોના મુખથી આવી વાત સાંભળી ત્યાંથી બધી ઘટના પૂરેપૂરી જાણવા માટે શંકરે તમને દિવ્ય દ્રષ્ટિવાળાને યાદ કર્યા. તમને યાદ કરતાં જ તેમણે સત્વર ત્યાં જઈ શંકરને પ્રણામ કરી ઊભા રહ્યા. શિવજીએ તમારા વખાણ કરી દક્ષયજ્ઞમાં ગયેલા સતીના સમાચાર પૂછ્યા અને બીજી હકીકત પણ પૂછી. તમે તરત જ દક્ષના યજ્ઞમાં બનેલી બધી ઘટના કહી સંભળાવી.
તે સાંભળતાં જ પરાક્રમી સર્વેશ્વર શંકરે તરત જ મોટો ક્રોધ કર્યો. કોપાયમાન થયેલા રુદ્રે પોતાની મસ્તક પરની જટા ઉખેડી નાખી રોષપૂર્વક પર્વત પર પછાડી એટલે તેના બે ટુકડા થયા અને જાણે પ્રલય થતો હોય તેમ પ્રચંડ શબ્દનાદ થયો. એ જટાના એક ટુકડામાંથી મહાભયંકર સ્વરૂપવાળો મહાબલી અને શિવગણોનો આગેવાન વીરભદ્ર પ્રગટ્યો. તે એટલો બધો પ્રચંડ હતો કે તે ભૂમંડળ પર ચારે બાજુથી વ્યાપ્ત થઈ તેનાથી પણ દસ આંગળ અધર થઈને ત્યાં ઊભો રહ્યો. તે ઊંચા શરીરવાળો અને એક હજાર હાથવાળો હતો. તે વીરભદ્રના ક્રોધપૂર્વક પ્રગટેલા નિશ્વાસથી સો પ્રકારના જ્વર અને તેર પ્રકારના શોણિત રોગ પેદા થયા અને શિવે જટાના બીજે ભાગથી દેવી મહાકાલી ઉત્પન્ન થયાં. તેઓ ભયંકર દેખાવવાળા કરોડો ભૂતોથી વીંટળાયેલા હતા. વીરભદ્રના નિશ્વાસથી જે જ્વરો પેદા થાય તે સર્વ શરીરધારી, ક્રૂર અને સમસ્ત લોકો માટે ભયંકર હોઈને તેઓ ચારે બાજુ દાહ ઉત્પન્ન કરવા માંડ્યા. ત્યારબાદ પ્રગટ થયેલા વીરભદ્રે હાથ જોડી ભગવાન શિવને પ્રણામ કરતાં કહ્યું, હે મહારુદ્ર! ચંદ્ર, સૂર્ય અને અગ્નિ ત્રણ નેત્રોના રૂપ ધારણ કરનારા પ્રભુ! મને સત્વર આજ્ઞા આપો કે મારે કયું કાર્ય કરવાનું છે? કહો, શું મારે અડધી ક્ષણમાં આખાય સમુદ્રને સુકાવી દેવાનો છે અથવા તો સમસ્ત પર્વતોને ચૂર્ણ કરવાનો છે? કહો તો પળવારમાં બ્રહ્માંડને ભસ્મ કરી નાખું અથવા સમસ્ત દેવો અને મુનીશ્વરોને બાળીને રાખ કરી નાખું? કહો તો હું સઘળા લોકોને ઉલટા-સુલટા કરી નાખું કે સમસ્ત પ્રાણીઓનો વિનાશ કરી દઉં? મહેશ્વર, આપની કૃપાથી કોઈ પણ કાર્ય એવું નથી કે જે હું નહીં કરી શકું. હે રુદ્ર! પરાક્રમમાં મારા જેવો વીર પહેલાં ક્યારેય થયો નથી અને હવે થશે પણ નહીં. હે શંભુ! મારામાં જે બળ અને શક્તિ છે તે પણ આપની કૃપાથી જ પ્રાપ્ત થયેલી છે. આપની કૃપા સિવાય કોઈમાં કોઈ પણ શક્તિ સંભવી શકતી નથી. વાસ્તવમાં આપની આજ્ઞા વિના કોઈ તણખલા વગેરે હલાવવામાં પણ સમર્થ નથી. હે હર! આપના ચરણોમાં વારંવાર પ્રણામ કરું છું. આપ હવે આપના અભીષ્ટ કાર્ય માટે મને હમણાં જ મોકલો, કારણ કે અત્યારે મારું જમણું અંગ વારંવાર ફરકે છે એથી મારો વિજય અવશ્ય થશે. હે પ્રભુ! અત્યારે અભૂતપૂર્વ ઉત્સાહ હું અનુભવી રહ્યો છું આથી મને ડગલે પગલે શુભ પરિણામ જણાય છે. બ્રહ્માએ કહ્યું, હે નારદ! વીરભદ્રનું કહેવાનું સાંભળી ભગવાન શંકર સંતુષ્ટ થઈ વીરભદ્રને તારો જય થાઓ એવા આશીર્વાદ આપી કહ્યું, હે શિવગણોમાં શ્રેષ્ઠ વીરભદ્ર! બ્રહ્માના પુત્ર દક્ષ પ્રજાપતિ ઘણો દુષ્ટ છે. એ દુર્બુદ્ધિ ઘમંડી થઈ ગયો છે એથી તે મારો જ્યાં ત્યાં વિરોધ કરી રહ્યો છે. હાલમાં દક્ષ એક મહાયજ્ઞ કરી રહ્યો છે. તું સત્વરે ત્યાં જા અને યજ્ઞને ભસ્મ કરી મારી પાસે જલદી પાછો આવ. જો કોઈ દેવ, ગાંધર્વ અથવા અન્ય પ્રાણી તારી સામે લડવા આવે તો તેને બાળીને ભસ્મ કરી નાખજે. દધીચિ ઋષિએ બધા દેવોને ત્યાંથી જતા રહેવાના સોગંદ આપ્યા છે. તેમ છતાં જે કોઈ દેવ ત્યાં દક્ષની સહાયતા માટે હાજર હોય તેને પણ તું બાળી મૂકજે.
મારા સોગંદની અવગણના કરનાર જેઓ ઘમંડથી ત્યાં રહ્યા હોય તે સર્વ મારા દ્રોહી છે, માટે તે સર્વને અગ્નિમાંથી માયા જલાવી ખાખ કરી નાખજે. દક્ષના યજ્ઞમંડપમાં જે પોતાની પત્નીઓ અને સારભૂત ઉપકરણો સાથે હજુય બેસી રહ્યા હોય એ સર્વને બાળી ભસ્મ કરી તું જેમ બને તેમ જલદી અહીં મારી પાસે પાછો આવજે. હે વીરભદ્ર, દક્ષને બધા મારા વિરોધીઓ અને બંધુઓ સહિત બાળીને ત્યાં કળશોમાં રાખેલા જળ વિના સંકોચે પી જજે. બ્રહ્માએ નારદને વધુમાં કહ્યું. ત્યાર પછી સર્વના ભગવાન રુદ્ર કોપાયમાન થઈ લાલ આંખો કરી ગણાધિપતિ વીરભદ્રને બધી સમજણ પાડી ચૂપ થઈ ગયા. ઇતિ શ્રી શિવ મહાપુરાણમાં બીજી રુદ્ર સંહિતામાં સતીખંડમાં વીરભદ્રનો યજ્ઞમાં ઉત્પાત નામનો બત્રીસમો અધ્યાય સંપૂર્ણ. ઓમ નમઃ શિવાય.